જય માતાજી મિત્રો. મિત્રો, આજે અષાઢ મહિનો બેસી ગયો છે મિત્રો. કાલે અષાઢી બીજ છે અને ચાર પાંચ દિવસથી મિત્રો વરસાદ લગાતાર પડે છે મિત્રો. આજે પણ મિત્રો રાતના વરસાદ આવશે અને વરસાદ આવવાની શક્યતા છે મિત્રો. અત્યારે તડકો કાઢ્યો છે બપોરે, પણ મિત્રો રાતના વરસાદ આવશે સો ટકા મિત્રો. અને મિત્રો, તમે આ વરસાદ પડવાના કારણે મિત્રો તમે જોઈ શકો છો મિત્રો, લીલું હરિયાળી કોરી મેરી મિત્રો બી બધું લીલું છે. આ બાજુ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે મિત્રો આવું છે મિત્રો. આ મિત્રો બધું વરસાદ પડવાના કારણે થયું છે મિત્રો. તો મિત્રો, આપણે short video ના સાથે સાથે લોંગ video પણ બનાવીએ છીએ મિત્રો. એ video તમે જઈને મિત્રો જોજો, એ video પણ સરસ video મિત્રો બને છે. તો મિત્રો પર્વત પણ તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, તમને આવા video ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને ફૂલ સપોર્ટ કરજો મિત્રો. અત્યારે મિત્રો આ બાજુ આવું છે. જય માતાજી.